રાજપારડી ઝઘડિયા રોડ પર આવેલ રેતીના સ્ટોક ઉપર ભરૂચ ખાણ ખનીજ વિભાગ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. ભૂસ્તર શાસ્ત્રી ભરૂચની સૂચનાથી ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચની ક્ષેત્રીય ટીમ દ્વારા રાજપારડી ઝઘડિયા રોડ પર આવેલા સાદી રેતી, બ્લેક ટ્રેપ અને સિલિકા સેન્ડના ખરીદ, વેચાણ, સંગ્રહ અને પ્રોસેસિંગના હેતુસર મંજૂર કરવામાં આવેલા કુલ 63 સ્ટોક રજિસ્ટ્રેશનવાળા વિસ્તારોની ગત માસ દરમિયાન કાયદેસરની તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન સ્ટોક રજિસ્ટ્રેશનવાળા વિસ્તારો પર પડેલા અલગ અલગ ખનિજ જથ્થાના ઢગલાઓની માપણી કરી કુલ રૂપિયા 131.72 લાખની દંડકીય રકમ કસૂરદારો પાસેથી વસૂલવા નોટિસ આપવામાં આવી હતી, જે દંડકીય રકમ પૈકી રૂપિયા 30.83 લાખની વસૂલાત કરવામાં આવેલ છે. તેમજ અન્ય સ્ટોક ધારકો પાસેથી દંડકીય રકમ વસૂલવાની કાર્યવાહી હાલ ચાલુ છે. તેમજ ભરૂચ જિલ્લાના અન્ય વિસ્તારોમાં ખનીજના ખરીદ, વેચાણ, સંગ્રહ અને પ્રોસેસિંગના હેતુસર મંજૂર કરવામાં આવેલા સ્ટોક રજિસ્ટ્રેશનવાળા વિસ્તારોમાં તપાસ હાલ ચાલુ છે. ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચ દ્વારા ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન ઝઘડિયા તાલુકામાં આકસ્મિક ખનીજ ચેકિંગ હાથ ધરી ખનીજનું બિનઅધિકૃત વહન કરતા કુલ 35 વાહનો પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે, જે કેસો પૈકી કુલ 57.71 લાખ રકમની વસૂલાત કરવામાં આવી છે.